સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ફરી પાછો વડતાલ તાબાની અંદર વિવાદ થવા પામ્યો છે. વાત કરી રહ્યા છીએ આપણે પુણા ગામ ખાતેના શંકરનગર વિસ્તારની. શંકરનગરમાં આવેલા સ્વામિનારાયણ મંદિર બાબતે સંતો અને હરિભક્તો વચ્ચે વિવાદ થવા પામ્યો છે, કારણ કે આ મંદિરને રાકેશ પ્રસાદના ટ્રસ્ટમાં સમાવેશ કરવા માટે દબાણ થતું હોવાથી હરિભક્તો તેના ટ્રસ્ટમાં જવા માંગતા નથી, જેને કારણે વિવાદ થવા પામ્યો છે અને સંતો અને હરિભક્તો સામસામે પણ આવી જવા પામ્યા છે. વિવાદ તો હવે દરેક જગ્યાએ થઈ રહ્યો છે, તે પછી બેંક હોય, સહકારી મંડળી હોય કે પછી સોસાયટી હોય, પરંતુ હવે તો મંદિરોમાં પણ મંદિરોને પચાવી પાડવાનો કારસો રચાઈ રહ્યો છે અને મંદિરોમાં પણ વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે વિવાદ વધી ગયો છે. પુના ગામ ખાતેના શંકરનગરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર આવેલ છે. આ મંદિર હરિભક્તોએ પોતાના પૈસે બનાવ્યું છે. તે મંદિરને હવે રાકેશ પ્રસાદ વડતાલવાળા પોતાના ટ્રસ્ટમાં સમાવવા માંગે છે, જેથી ગઈ રાત્રે હરિભક્તો અને સંતો વચ્ચે વિવાદ થવા પામ્યો હતો. હરિભક્તો કહી રહ્યા છે કે આ મંદિર અમે લોકોએ પોતાની બચતમાંથી બનાવ્યું છે, તો રાકેશ પ્રસાદના ટ્રસ્ટમાં કેમ સમાવવામાં આવે? અમારે રાકેશ પ્રસાદના ટ્રસ્ટમાં જવું જ નથી તેમ તેમણે કહ્યું હતું.
મારું નામ નિમેશ સાવલિયા છે અને મેં આ મંદિરની અંદર ડોનેશન પણ આપેલું છે. હું પોતે જાતે એડવોકેટ છું.
કઈ જગ્યાએ મંદિર આવેલું છે ને શું સમસ્યા છે?
આ મંદિર પૂણા પૂણા ગામ શંકરનગર સોસાયટી ખાતે આવેલું છે અને જ્યારે આ મંદિર બન્યું ત્યારે નાના નાના ઘણા હરિભક્તોએ, બહેનો અને ભાઈઓએ પોતાની બચતમાંથી દાનો આપેલા છે. પાંચસો હજાર રૂપિયા, પાંચ હજાર દાનો આપી મંદિર બને, પોતાના જે વારસો છે એને સારા સંસ્કાર મળે એ હેતુ માટે બધાએ જ દાન આપીને આ મંદિર બનાવ્યું. હવે મંદિર બન્યું એટલે જે તે સંસ્થાની અંદર ટ્રસ્ટમાં ચાલ્યું ગયું મંદિર, એટલે એના ટ્રસ્ટીઓ હજે હવે આ મંદિરને બીજે ટ્રાન્સફર કરી અને આ લોકોને હવે અંદર મંદિરની અંદર પ્રવેશ ન કરે એના માટે નત નવા રોજ રોજ કાવા દાવાઓ કરે છે. કાલે સાંજે જ એ રીતે બનાવ બન્યો કે મંદિરની અંદર કાચ જે ભગવાનની આગળ લાગેલા હતા એ કોઈ પાંચ ચાર પાંચ વ્યક્તિઓને બોલાવીને તોડફોડ કરાવી નાખી અને પછી અહીંયા જે હરિભક્તો મંદિરમાં ભજન કરતા હતા પોલીસને ફોન કરી બોલાવી અને એ હરિભક્તોને લઈ ગયા પોલીસ સ્ટેશન. અને ત્યાં આવું રોજ રોજ થાય છે બહેનો માટે અને ભાઈઓ માટે. અને આ લોકો હવે નેક્સ્ટ ગમે ત્યારે આ મંદિરની અંદર કોઈ અહીંયાના જે લોકોએ ડોનેશન આપ્યા છે એ આવે નહીં, એ રીતે એનો કબજો કરીને અત્યારે બેઠેલા છે.
કોણ કોણ ટ્રસ્ટીઓ છે અને શું
ટ્રસ્ટીમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ ટ્રસ્ટ છે, એની અંદર ટ્રસ્ટીઓ બાબુ ભગત છે, પાંચ ટ્રસ્ટીઓ છે અલગ અલગ, અને બે કોઈ સંતો છે એમના. એ હમણાં જ જસ્ટ બે મહિના પહેલાં જે લોકોએ દાખલ કરેલા છે એમના નામ, જેથી એની બહુમતી થાય અને અહીંયા જે જૂના હરિભક્તો હતા એને બહુમતીથી કાઢી નાખવા માટે આવું કૃત્ય કરેલું.
શું માંગ છે?
મારું નામ નિમેશ સાવલિયા.
તમારી માંગ?
અમારી માંગ એવી છે કે અમે જે લોકોએ અહીંયા ડોનેશન કર્યું છે આ મંદિરની અંદર, તો એ લોકોને રોજ અહીંયા એને શાંતિથી ભજન કરવા દે, એના છોકરાઓને નાના નાના બાળકોને સંસ્કાર મળે એ હેતુ માટે જે પ્રવૃત્તિ થાય એ પ્રવૃત્તિ થાય અને આ લોકો જે પોતાના નામે કરી લીધેલું છે મંદિર એ એમાંથી છૂટું કરે.
જે જે મંદિર કબજો કરેલો છે કયા પક્ષ
એ રાકેશ પ્રસાદજી મહારાજવાળા પક્ષવાળા છે, જે લોકોએ કબજો કર્યો છે. પહેલાં અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નામે આ પૈસા ઉઘરાવી અને હવે લોકો ટ્રાન્સફર થઈ ગયેલા.
એ તો મને ખ્યાલ નથી, હું તો કાલ રાતે જ અહીંયા આવ્યો છું અને એક નાઇટ થઈ છે, હમણાં નીકળી જશે, ફોન આવશે ત્યારે.
હમ. આપ કયા મંદિર સાથે સંકળાયેલા છો? કયો?
વડતાલ સંસ્થાએ મને અહીંયા મૂક્યો છે એટલે અમે બે સંતો અહીંયા આવ્યા છે.
હમ. એટલે રાકેશ પ્રસાદજી મહારાજ છે.
હા, રાકેશ પ્રસાદજી મહારાજ.
કાલ રાતે શું થયું હતું, કંઈ ખ્યાલમાં છે?
કાલ રાતે તો અમે મોડા આવ્યા ત્યારે તો કંઈ ઘટના નહોતી થઈ, અમે આવીને સીધા સૂઈ જ ગયા હતા.
હં. અહીંયા અત્યારે જે રીતે હરિભક્તો વાત કરી રહ્યા છે એ કોઈ લાગણી તમારા સુધી પહોંચાડી?
ના, એ અમારા સુધી કંઈ નથી.
સ્થાનિક હરિભક્તો દ્વારા આપ પર સીધો આક્ષેપ કરવામાં આવ્યો છે. આપ દ્વારા કાચ તોડવામાં શું કહેશો?
ના, કાચ તોડવા વખતે અમે હતા જ નહીં પણ અહીંયા અમે તો પછી આવ્યા ને.
સીસીટીવી ફૂટેજ છે, પણ સીસીટીવી સામે નથી આવ્યું, એનું કારણ શું?
સીસીટીવી મને હું તો રાત્રે મોડો આવ્યો છું.
તમે ક્યાંથી આવ્યા છો?
વડતાલ સંસ્થામાંથી મને મૂક્યો છે દેવ સ્વામી.
તમે કીધું મારો ફોન આવે તો હું નીકળી જઈશ, તો કોનો ફોન આવશે તમને?
દેવ સ્વામી
અહીંથી તમને શું કહેવામાં આવી રહ્યું છે હરિભક્તો દ્વારા?
અહીંથી એમ કહે છે કે અહીં અમારે સંતોની જરૂર નથી, અમારે કોઈ સંતો રાખવા નથી, અમે ધોતિયા કહી નાખશું, મારશું એ બધું કહે છે.
આપ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, તમે શું કહેશો?
હમ અમે તો વડતાલથી ફોન આવે છે તો અમે ગાડી આવશે નીકળી જઈશું.
આ પુણાગામ શંકરનગરમાં આવેલા હરિભક્તોએ બનાવેલા સ્વામિનારાયણ મંદિરના સમાવેશ બાબતે હરિભક્તો અને સંતો હવે સામસામે આવી જવા પામ્યા છે. ગઈ રાતે આ મંદિરમાં હરિભક્તોએ ધૂન ચાલુ કરી નાખી છે અને પોતાને રાકેશ પ્રસાદના ટ્રસ્ટમાં જવું નથી તેમ પણ કહ્યું છે. પ્રકાશ વડા સાથે Harshad Seta, G twenty news.